तो आओ यार, शुरू करते हैं बिना किसी डेडिकेशन के।
વિદ્યાર્થી મિત્રો, Vidyakul Gujarati પરિવાર તમારા માટે હર હંમેશા દર વર્ષે તમારા માટે કંઈક ને કંઈક નવું લાવતી રહે છે. ક્યારેક રોસ્ટિંગ, ક્યારેક ગુરુ પૂર્ણિમા નિમિત્તે કંઈક ને કંઈક સ્પેશિયલ, રક્ષાબંધન સ્પેશિયલ અને સાથે સાથે કેટલા પ્રકારની ગેમ્સ, એન્ટરટેનમેન્ટ માટેના વિડીયોઝ. આજે ફરી એકવાર ધોરણ 9, 10, 11, 12 કોમર્સ અને 11, 12 સાયન્સની ટીમ તમારી સામે એક ગેમ્સના કોન્સેપ્ટ સાથે ફરીથી તમારી સામે હાજર છે. અહીં આપણી પાસે બે ટીમ રહેશે. ટીમ એમાં રહેશે Sahil sir, Hiren sir, Mayur sir, Hardik sir અને Parth sir, biology king. Okay, team બીમાં રહેશે Jemis sir, Parth Jani sir, SS king, Nilkanth sir, Bhargav sir અને Chirag sir. Okay, ready?
વીડી sir રહી ગયા, પણ વીડી સર નું નામ જ ના આવ્યું.
VD sir, VD sir રહેશે ટીમ એમાં. ઓકે સર, ચાલો તો are you ready? Team A અને ટીમ બી રેડી થઈ જાઓ આપણી પહેલી ગેમ માટે. પહેલી ગેમનું નામ છે ફાઈવ લિટલ મંકીઝ. ધ્યાનથી સાંભળી લેજો, રૂલ્સ સાંભળી લેજો. ફાઈવ લિટલ મંકીઝમાં હું જ્યારે હેડ કહું ત્યારે હેડને ટચ કરવાનું બધાએ, શોલ્ડર, નીઝ ટચ કરવાનું એન્ડ then toes. પછી જ્યારે હું તમને ગ્લાસ કહું ત્યારે જ તમારે ગ્લાસ લેવાનું છે. જે ટીમમાંથી જે મેમ્બર પહેલા ગ્લાસ લેશે એ વિજેતા રહેશે અને જે ટીમમાંથી સૌથી વધારે ગ્લાસ ઉચક્યા હશે એ ટીમ વિજેતા રહેશે. મેમ્બર છે. ઓકે, ચાલો રેડી?
હિરણભાઈ, હું લાગે આખું કોટ
એક મિનિટ, એક મિનિટ. વહેલું અડી જાય તો, પહેલા ગ્લાસ અડી જાય તો?
ગ્લાસ લઈ
ગ્લાસ અડધો અડધો થઈ જાય તો?
એમ નહીં.
એક મિનિટ. હવે તમારે
આ ક્વેશ્ચન, આ હેડ કેમ કોઈ ગ્લાસ નહીં હોય તો?
આઉટ, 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 આઉટ હોય, આઉટ હોય. હું હાર્દિકભાઈ ગમે એમ.
અરે લાઈનમાં નહીં બોલે આડાઅવળું બોલીશ. Ready? 3, 2, 1, start. Shoulder, head, knees, toe, shoulder, knee, toe, head, shoulder, knee, toe, shoulder, knee, shoulder, knee, head, toe, head, toe, shoulder, knee, shoulder, head.
Gujarati બોલો. એટલે ગુજરાતી બોલો. હે?
Knee, shoulder, head, knee, shoulder, knee, shoulder, knee, shoulder, knee, shoulder, knee, head, knee, shoulder, knee, header, toe, shoulder, knee, shoulder, knee, head, glass.
એમ નહીં, જેના ગ્લાસ આવી જાય ઈ કહેવાય લે.
ખાસ ખાસ આ ગ્લાસ ઉપર ફોકસ કરશે.
ભાઈઓ બહેનો, ગંભીર ગંભીર નિષ્ફળતા. આ સામેવાળી ટીમને પૂરેપૂરો પરાજય મળ્યો છે.
તો આ ગેમના વિજેતા છે ટીમ બી, 5 પોઈન્ટ સાથે, પ્લસ 5 પોઈન્ટ સાથે. ઓકે, ચાલો, તો હવે આ ગેમના માહોલમાં આપણે નેક્સ્ટ ગેમ તરફ જઈએ અને નેક્સ્ટ ગેમ છે, ધ્યાનથી સાંભળી લેજો, પુશઅપ. ટીમ એ તરફથી પુશઅપ કરશે સાહિલભાઈ અને ટીમ બી તરફથી કરશે સાયન્સ ટીમના મેમ્બર ભાર્ગવ સર. ચાલો, તો રેડી સર? સૌથી ઓકે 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 સૌથી વધારે જે કરશે એ ટીમ જીતશે. ચાલો, 1 2 3 સ્ટાર્ટ.
1, 2, 3,
4, 10, 11, 12, 13, 14, 15, 16, 17. તો આ ગેમના વિજેતા છે ટીમ એ. આ સાથે આ ગેમમાં ટીમ એ ને મળે છે 5 પોઈન્ટ. તો હવે આપણે જઈએ નેક્સ્ટ ગેમ તરફ અને નેક્સ્ટ ગેમ છે હિટ the cap. Okay, શરૂ કરીએ પહેલા રૂલ સાંભળી લો. તમારે આ બોટલ ઉપર તમને આ ઢાંકણું દેખાય છે, ગોળ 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 આવી રીતે તમારે 8 વાર ફરવાનું છે અને પછી તમારે જસ્ટ એક જ વાર ઢાંકણું પાડવાનું, એક જ વાર.
હા, અને રૂકવાનું નહીં, ઊભું નહીં રહેવાનું, સીધું ગોળ ફરીને hit the cap. Done?
પાડી દેવાનું ને, આમાં જીતી જવું આપણે.
Ready છો? સૌથી પહેલા ટીમ એ માં છે મયુર સર અને પાર્થ સર. ટીમ બી માં છે ભાર્ગવ સર અને પાર્થ જાની.
આપે જ છે.
હા, તો નતો તો એમ જ.
તમારે ને
એક એક મિનિટ, એક મિનિટ, એ આપણે ત્યાં પ્રેક્ટિકલ જોઈ લઈએ.
જોઈ
ચાલો, તો સૌથી પહેલા ટીમ એ, ત્યારબાદ ટીમ બી.
આ જોઈ લે. હાલો,
ડન.
નહીં, ઊંધેથી શરૂ કરો હવે.
નહીં, સીધેથી જ બધે ઊંધું ન હોય, સીધું જ રખાય.
દર હે હારું હાલો, એમ રાખો. હાલો
ચાલો પાર્થ સર,
કરો.
ઇધર સે, ઇધર સે, ઇધર
ઇધર સે, ઇધર સે
સર 8, સર 8 વાર. હા, સ્પીડમાં ફદુડી ફરવાની છે, ગોલ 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 ગોલ. હાલો, રેડી? 3 2 1,
જોવું પડે ને, પ્રેક્ટિસ.
એ આંગળીની પ્રેક્ટિસ કરે.
3 2 1 સ્ટાર્ટ.
એ
ફરવા ફટાફટ.
હા, આમ નો હાલે, નો હાલે.
આ પણ આ તો કેવું
ઓકે,
ફેરવો.
આ લાગતી હતી એટલી ઈઝી છે નહીં હો.
બરાબર.
હવે સામે સામે
હવે સામેની ટીમ, ટીમ બી તરફથી આવે છે ભાર્ગવ સર. સર, સર આમ પેલા ગોલ.
એમ જોઉં છું.
ત્રીજો વાત કરતા હાલો બતાવો.
હારી જાય જો, સ્પીડ ઘટી ગઈ.
8 8 8. વાહ,
નહીં, એને છેલ્લે
ચલો, વાવ.
આને એટલે બધે આવું છે.
ટીમ એ તરફથી પાર્થ સર હારી ગયા છે. ટીમ બી તરફથી એકવાર ભાર્ગવ સર જીતી ગયા છે, પણ હજી બાકી છે. ટીમ એ તરફથી આવશે મયુર સર, આવી જાઓ.
હાલો,
જો હું સ્પીડમાં ફર્યો તો સ્પીડમાં.
સ્ટાર્ટ બોલો એટલે તમે જુઓ.
ચાલો
બાર બાર થોડુંક જોયો.
નેક્સ્ટ, હવે ટીમ બી તરફથી આવે છે પાર્થભાઈ જાન સર.
પડે તો જ. હા હો, તો ના જ.
ચાલો સ્ટાર્ટ કરીએ. Ready sir?
અરે ભાઈ, સાત અહીંયા, સાત અહીંયા.
અરે થઈ ગયું, થઈ ગયું.
તો આ સાથે આ ગેમના વિજેતા છે ટીમ બી, પ્લસ 5 પોઈન્ટ સાથે.
બે જીતા 10 નો મળે, બે જીતા 10 નો મળે.
પ્લસ
એક ગેમના 5.
5 જ પોઈન્ટ છે. તો આગળની ગેમ પછી હવે આપણે જઈએ છીએ નેક્સ્ટ ગેમ તરફ અને નેક્સ્ટ ગેમ છે આપણી બોટલ બીટ્સ, જેમાં ટીમ એ તરફથી છે વીડી સર ફિઝિક્સ કિંગ અને ટીમ બી તરફથી છે એસએસ કિંગ પાર્થભાઈ જાની. ઓકે, સૌથી પહેલા ગેમમાં કરવાનું છે શું સમજી લેજો. બોટલ બીટ્સ એક પગથી નહીં, હું જમણા પગથી કરું, મને ગમશે. ઓકે,
બે પગથી કરો તો એક જ લાગશે.
તમારે લાઈક આ રીતે અહીંયાથી લઈને બોટલ્સ છેક સુધી ક્રોસ કરવાની છે. ડન? બોટલને ટચ કર્યા વગર બોટલ પડવી પણ ન જોઈએ, છેક સુધી ફિનિશ કરવાનું છે. રેડી? પડવી ન જોઈએ બોટલ, બોટલ પડવી ન જોઈએ. ઓકે, આ તમારી ચેલેન્જ રહેશે. Ready sir? અને આના માટે ટાઈમ તમારે છે 25 સેકન્ડ. 25 સેકન્ડમાં પૂરું કરવાનું છે. ડન? ચલો. ઓકે, એક મિનિટ, હજી ગેમ બાકી છે, હજી ટીમ બી નો વારો છે, પછી આપણે ડિસાઈડ કરશું. પિક્ચર અભી બાકી હે. એક મિનિટ, પિક્ચર અભી બાકી હે. પાર્થ સર, ચલો સર, એક minute sir. 3 3 2 1 start.
નહીં નહીં, કોન્ફિડન્સ ધીમે ધીમે ધીમે. અરે ઈ કે હિરણભાઈના પગમાં એક જ એવી કોકને વાગી ને.
Okay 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 okay, બસ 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 બસ.
હાલો બોટલ લઈ લો.
આ સાથે ટીમ એ ફરીવાર પ્લસ 5 પોઈન્ટ વિજેતા.
ટીમ બી માં છે નીલકંઠ સર, ચિરાગ સર અને Jemi sir. Rules, okay okay okay, બસ બસ, રૂલ્સ સાંભળી લો. ટીમ એ અને ટીમ બી. ટીમ એ ના મેમ્બર્સ ટીમ બી ના બલૂન્સને ફોડશે અને ટીમ બી ના ટીમ એ ના. જેની જે ટીમના બલૂન સૌથી પહેલા ફૂટશે તે હારશે અને જેના બચશે જીતશે. Okay, ready?
Okay. કિરણભાઈ પડે નહીં.
આટા ઉલાળીને એમનેમ ફોડી નાખશે બધું.
3, 3, 2, 3, 2, 1, start.
ના આટલું ના.
Start.
ભાઈ, પીસી નહીં, પીસી નહીં.
ઈનો હાલે, ઈનો હાલે, ઈનો હાલે.
જલ્દી.
બહાર આવો ભાઈ, બહાર આવો.
બહાર આવો, બહાર આવો, તમે બહાર આવો, તમે બહાર આવો, બસ.
જે હોય તે.
ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ.
ત્યાંથી બહાર આવો ભાઈ, ઈનો હાલે, ત્યાંથી બહાર આવો.
ચીડિયો સે બાજ ગયા હે વહી પહેલા.
તો આ ગેમના વિજેતા છે ટીમ બી, 5 પોઈન્ટ સાથે, પ્લસ 5 પોઈન્ટ સાથે. ઓકે, હવે આપણી લાસ્ટ ગેમ છે. ટીમ એ ને મળ્યા છે 10 પોઈન્ટ અત્યાર સુધીમાં અને ટીમ બી ને મળ્યા છે 15 પોઈન્ટ. પણ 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 હજી બાકી છે. જો આ ગેમમાં ટીમ એ જીતે છે તો બંનેને 15 15 પોઈન્ટ થશે, એટલે ટાઈ થશે. તો ફરી એક વખત આપણે ગેમ રમવાની થશે અને પછી ફાઇનલ આવશે. ગેમનું નામ છે બલૂન ઇન એ.
આમાં ટીમ 1 આખું એક સર્કલ બનાવશે, ટીમ એ આખું એક સર્કલ બનાવશે અને ટીમ બી અલગથી એક સર્કલ બનાવશે. Balloons, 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 balloon, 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 balloon.
માથું કે
હજી મને સમજાવવા તો દ્યો. ઓકે, સર્કલ બનાવ્યું. હવે તમને એક બલૂન આપવામાં આવશે. તમારે એને તમારા માથાથી હવામાં રાખવાનું છે, નીચે ન પડવું જોઈએ. બંને ટીમમાં જેનું બલૂન સૌથી પહેલા નીચે પડ્યું એ હારશે અને જેને બલૂન હવામાં રહેશે એને +5 પોઈન્ટ મળશે. રેડી? સર્કલ વિખાવવું જોઈએ નહીં. સર્કલમાં તમારે હાથ જોડીને રાખવાનું રહેશે, હાથ પકડીને રાખવાનું રહેશે. એક સર્કલ બનાવો. હા,
એક મારી.
ઓકે, ચલો. હાથ છૂટવાનો જોઈએ, માથાથી જ આ બલૂનને એરમાં રાખવાનું છે, હવામાં. ઓકે, ચાલો, રેડી? 3, 2, 1, સ્ટાર્ટ.
Yes.
બોલો ખરા એલા. યસ. મારી નહીં. હજી હજી. Yes, yes, yes.
Yes.
ભાઈ, નામ દ્યો જેની બાજુ.
Yes.
Yes.
Yes, yes. Yes, yes.
Hiren sir ગોતે છે.
Yes.
મારી નથી બોલવાનું છો યાર. પેલા પેલા બોલો.
યસ.
Yes. Yes, yes, yes.
Yes.
Yes, yes.
Yes.
Yes, yes, yes.
Yes. Yes.
Yes, yes.
Yes.
Yes, yes. Yes.
Yes.
Yes, yes.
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 કોઈ મારો પગ શેકી નાખ્યો છે.
Yes.
પણ હું કરું?
Yes.
Yes.
ઉપર નહીં અડવા દો, ઉપર નહીં.
Yes.
Yes, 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 yes. Yes, yes.
Yes.
Yes, yes.
Yes.
Yes, એ ઉપર રાખો.
Yes.
Yes, yes. Yes, yes.
Yes.
Yes, yes.
Yes. Yes.
Yes, yes.
Yes. Yes. Yes. Yes.
Yes.
ધીમે ધીમે, easy easy, yes. Yes.
Yes.
મારભાઈ.
Yes, yes.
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 Yes. Yeah.
Yes.
ધીમે ધીમે ધીમે.
ધીમે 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 ધીમે.
હવે ભટકાણા.
Yes, yes, yes.
Yes. અરે, આ તો પૂરી જ નહીં થાય.
Yes.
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 Yes, yes, yes. આવી રીતે રવિવાર તો એ
Yes.
Yes, yes.
Yes.
Yes. Yes. Yes. ઊભો રહેજો, ઊભો રહેજો.
કેટલા વાગ્યા?
Yes, yes.
Yes.
ભાઈ, વચ્ચે yes, yes, yes.
Yes.
એક જણો જ બોલો. યસ. યસ.
Yes, yes.
Yes.
Yes, yes, yes.
Yes, yes, yes.
Yes.
Yes, yes, yes.
તો આ સાથે ટીમ એને મળે છે +5 પોઈન્ટ, એટલે બંને ટીમના થયા 15 15 પોઈન્ટ્સ, એટલે ટાઈ થઈ ગયું છે.
ઓકે.
તો હવે આપણે એક બીજી ગેમથી ડિસાઈડ કરશું, પંજો લડાવીને. ટીમ એ તરફથી આવશે સાહિલભાઈ અને ટીમ બી તરફથી આવશે પાર્થ સર, બરાબર છે? જે જીતશે એ ફાઇનલ વિજેતા રહેશે. રેડી સર? ચાલો.
પ્રયત્ન કરીએ.
અમે અમારા બાજુ ફૂંક મારશું.
<laughs> ચાલો સર, ઠીક છે, પોઝિશન.
હાલો.
તમે કાનમાં ફૂંક મારજો એટલે બધું લડી ગયું.
હા, સૌથી પહેલા તમારા શસ્ત્રો કાઢી લેજો.
ઝૂકવાનું નથી હો ભાઈ.
કોઈ જેને ખબર હોય એ પંજાનું થોડુંક પોઝિશન જોઈ લો.
ચાલો, રેડી? હા કે ના?
બાકાજી કી
આમાં બાકી નો ચાલે.
મોરે મોરે.
આપણે ફૂંક કઈ મારવાની હવે.
ઓકે, ચાલો, 3, 2, 1, સ્ટાર્ટ.
હા, બસ બસ.
તો આ સાથે વિજેતા છે આજની ગેમના ટીમ એ. પણ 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 એક મિનિટ, જીતે કોઈ પણ, પણ જીત હંમેશા આવા જ ફરી, વાહ,
જાઓ, માસ્ટર બેટ ના લેક્ચર લેવા જાઓ તમે હવે.
ફરીથી આવા કોઈ કોન્સેપ્ટ સાથે ફરીથી આપણે મળીશું.
ચોક્કસ.
અને
હા, હાલો હવે ભાઈ, વિદ્યાકુલના લેક્ચર હવે સમય થઈ ગયો છે.
હાલો હાલો.